ખેડૂતોને રડાવી રહી છે કસ્તુરી ડુંગળી. ડુંગળી આમ તો ગરીબ અને સામાન્ય લોકો માટે કસ્તુરી ગણાય છે, પરંતુ હાલ આ જ કસ્તુરી જગતના તાતને રોવા માટે મજબૂર કરી રહી છે. રાત દિવસ એક કર્યા બાદ ખેડૂતોએ જે ડુંગળી ઉગાડી છે એ જ ડુંગળીના યાર્ડમાં ભાવ સાંભળીને ખેડૂતો માથે હાથ દઈને રોઈ રહ્યા છે. ત્યારે હાલમાં ડુંગળી પકવનાર ખેડૂતોને કેમ આટલા ઓછા ભાવ મળી રહ્યા છે, શું થઈ રહ્યું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
ડુંગળીની ખેતી કરવી મોંઘી પડી. માવઠાએ ડુંગળીનો પાક બગાડ્યો. સારા ભાવ મેળવવા ખેડૂતોના હવાતિયા. નાસિક બાદ ડુંગળીનું મોટું ઉત્પાદન કરતો જિલ્લો હોય તો એ ભાવનગર છે. એમાં પણ મહુવાની ડુંગળી ગુજરાત સહિત દેશભરમાં જાણીતી છે, એટલે જ દર વર્ષે ખેડૂતો મોટાભાગે ડુંગળીનો જ પાક લે છે. પરંતુ ચાલુ વર્ષે ડુંગળીની ખેતી કરનારા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કેમ કે ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળતા. ડુંગળી વેચવા આવતા ખેડૂતો નિરાશ થઈ રહ્યા છે. એક મણે ડુંગળીના માત્ર સિત્તેરથી સો રૂપિયા મળે છે. ખેડૂતોને યાર્ડ સુધી ડુંગળી પહોંચાડવાનો ખર્ચ નથી નીકળતો. બિયારણ, ખાતર અને મજૂરનો ખર્ચ તો નીકળશે જ નહીં.
પચાસ હજાર રૂપિયા તો ઘરના જાય છે એમાં. આ પચીસ હજારનો ખર્ચો થયો ને એટલા પૈસા થાય તો એ મજૂરી ખેંચવા, કાપવાની, એને મળવાની, ભરવાની, એ પૈસા દેવાય એમ. બાકી તો બધો ખર્ચો ઘરનો જ છે.
સરકાર પાસે હું
સરકાર પાસે શું ભાઈ અપેક્ષા છે, પણ આવા ભાવ તો હાવ હોવા ન જોઈએ. કમસે કમ ચારસો રૂપિયા તો આમાં વેચાવો જોઈએ તો પડતર થાય, ખર્ચો તો નીકળે એમ.
આજ લઈને આવ્યો તો એક ખેડૂત, એને મુદ્દળ એકસો ને નેવું રૂપિયા ઉધડા ઠેલાને આવ્યા. હવે એકસો નેવું તો એને સત્તાવનસો અઠ્ઠાવનસો રૂપિયા તો ભાડું થાય. ખેડૂતને માટે કોઈ અત્યારે કોઈ મને એમ લાગતું નથી કે ખેડૂત માટે કોઈ છે એમ નથી, વેપારી નથી, કોઈ સરકારા કે કોઈ તંત્ર કે કોઈ ધ્યાન જ નથી આપતું. ભાઈ અત્યારે ખેડૂત મરી રહ્યો છે.
જગતના તાત એવા ખેડૂતોએ હોંશે હોંશે ડુંગળીનું વાવેતર કર્યું હતું. ખેડૂતોને આશા હતી કે જ્યારે પાક ઉતરશે અને વેચવા જશે ત્યારે કંઈક સારા ભાવ મળશે, પરંતુ હાલ જે ખેડૂતોને મળી રહ્યા છે તે ભાવે ડુંગળી વેચવા કરતાં ડુંગળી ફેંકી દેવાનું ખેડૂતો રટણ કરી રહ્યા છે. ખેડૂતે ચાલુ વર્ષે ડુંગળીને કેમ ભાવ નથી મળી રહ્યા તેની વાત કરીએ તો માવઠાએ ખેડૂતોની ડુંગળીનો પાક બગાડ્યો. વરસાદથી ખેડૂતોની ડુંગળી નાની રહી અને બગડી ગઈ. ડુંગળી સારી ન હોવાથી એક્સપોર્ટ થઈ રહી નથી. માવઠાના કારણે ખેડૂતોને ઓછો ઉતારો મળ્યો છે. ઓછી અને ખરાબ ડુંગળી હોવાથી ભાવ નથી મળતા.
ખાસ કરીને ગુજરાતમાંથી જે ડુંગળી અહીંયા ગોંડલ અને મહુવા યાર્ડમાંથી આવે છે, ભાવનગર યાર્ડમાંથી, એ વરસાદને લઈને સૌરાષ્ટ્રની ડુંગળી ખૂબ જ નબળી છે, સાઇઝ નથી, ડેમેજ છે, એટલે એને દૂર મોકલી શકાય એમ નથી. નબળી ડુંગળી જૂની જે છે એની પણ ગુણવત્તા નબળી છે, નવી આવે છે એ પણ વરસાદને લઈને ડેમેજ આવે છે, એટલે ભાવ ખૂબ જ ઓછા છે. આ ખેડૂતોએ ચોમાસું જે વાવેતર કર્યું હોય એ ડુંગળી છે કે જેમાં સામાન્ય રીતે પચીસ ત્રીસ હજારનો વીઘે ખર્ચ આવતો હોય છે, પણ અત્યારે માત્ર એને ચાર રૂપિયા કિલોથી લઈને પાંચ રૂપિયા કિલો નવી ડુંગળીમાં ભાવ મળી રહ્યા છે.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં દરરોજની અંદાજે વીસ હજાર આસપાસ ગુણી ડુંગળીની આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને તેના કિલોએ માત્ર ચારથી પાંચ રૂપિયા જ મળી રહ્યા છે. ડુંગળીની આવક તો છે, પરંતુ ડુંગળી સારી ન હોવાથી જ્યાં એંશી ગાડીઓ ડુંગળીની બહાર જતી ત્યાં આજે માત્ર આઠથી દસ ગાડીઓ જ બહાર જઈ રહી છે.
જે કમોસમી માવઠું થયું એને હિસાબે માલ બધો ડેમેજ થઈ ગયો. જે ખેડૂતને ડુંગળી ત્રણસો સાડી ત્રણસો રૂપિયામાં વેચાવી દો એ ડુંગળી અત્યારે એંશીથી નેવું રૂપિયામાં વેચાય છે. એ પણ કારખાના ફેક્ટરી છે, એટલે કારખાના ફેક્ટરી ન હોય તો આ ડુંગળી ખેડૂતને ફેંકવી જ પડે. કારખાના ફેક્ટરીના હિસાબે આ કારખાનાવાળા લઈ જાય છે એટલે એંશી નેવું રૂપિયાનો ભાવ આવે છે. જે ખેડૂતને હકીકતમાં કોઈ જાતનું વળતર મળતું નથી.
ઘણા સ્ટેટમાં માલ જાય છે આપણે મહુવા યાર્ડમાંથી, પણ કમોસમી વરસાદની હિસાબે લોડિંગનો માલ જ નથી આવતો. અત્યારની પરિસ્થિતિ એ છે, ડુંગળીનું લોડિંગ રોજનું અત્યારની પ્રમાણે રોજનું ત્રીસથી ચાલીસ ગાડી જેટલું લોડિંગ થાય છે, એની બદલે અત્યારે એક પણ ગાડી લોડિંગ થતી નથી. આ કમોસમી વરસાદની હિસાબે લોડિંગવાળો માલ આવતો જ નથી હરાજીમાં.
જે ડુંગળી ત્રણસોથી ચારસો રૂપિયા મણે વેચાવી જોઈએ એ જ ડુંગળીના કિલોએ માત્ર ચારથી પાંચ રૂપિયા મળી રહ્યા છે. એટલે જ ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી આજે ખેડૂતોને રાતા પાણીએ રડાવી રહી છે. Arshad Dasadiya, Zee media, Mahuva.